Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે જામનગર ખાતે રૂ. 226.99 કરોડના ખર્ચે નિર્મિત સૌરાષ્ટ્રના સૌથી લાંબા ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાત રસ્તા સર્કલથી સુભાષચંદ્ર બોઝની પ્રતિમા સુધીના આ 4 લેન એલિવેટેડ ફ્લાયઓવર બ્રિજની કુલ લંબાઈ ચાર એપ્રોચ સહિત 3750 મીટર છે. મુખ્ય બ્રિજ 4 લેન 16.50 મીટરનો છે, જ્યારે ઇન્દિરા માર્ગ તથા દ્વારકા રોડ એપ્રોચ 2 લેન 8.40 મીટરના છે. આ ફ્લાયઓવરનું નિર્માણ થવાથી જામનગરના નાગરિકોની દ્વારકા, રિલાયન્સ, નયારા, જીએસએફસી તેમજ રાજકોટ રોડ તરફ સરળતાથી વાહન વ્યવહારની સુવિધા મળશે. મુખ્યમંત્રી દ્વારા લોકાર્પિત કરાયેલા આ ફ્લાયઓવર જામનગરના નાગરિકોના જીવનમાં સરળતા અને સુગમતા લાવીને શહેરના વિકાસમાં એક નવો અધ્યાય ઉમેરશે. આ પ્રસંગે જિલ્લા પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયા, શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજા, સાંસદ પૂનમ માડમ, મેયર વિનોદ ખીમસુરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ મયબેન ગરસર, મહાનગરપાલિકાના પ્રભારી મંત્રી પલ્લવી ઠક્કર, ધારાસભ્ય સર્વ મેઘજી ચાવડા, દિવ્યેશ અકબરી, ડેપ્યુટી મેયર કૃષ્ણા સોઢા, જિલ્લા collector Ketan Thakkar, municipal commissioner DN Modi, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, પોલીસ અધિક્ષક ડોક્ટર રવિ મોહન સૈની સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કે મોદી સાહેબના પ્રયત્નથી આજે જામનગર કાયદેસર વિશ્વના નકશા પર આવી ગયું. એ WHO હોય, એ આપણું ઇટ્રા હોય કે અન્ય બીજી સુવિધાઓ હોય, આવી માળખાકીય સુવિધા ટાયર 3 સિટીમાં આટલી મોટી માળખાકીય સુવિધા પણ ક્યાંક જામનગરને એ ઊંચાઈ પર લઈ જવાના જે પ્રયત્ન છે એની પ્રતીતિ કરાવે છે. ત્યારે આ બધું શક્ય માત્ર જામનગરના ખૂબ જ જાગૃત નાગરિકોના માધ્યમથી થયું છે. ત્યારે આપ સૌના માધ્યમથી જામનગરના સર્વે નાગરિકોને હૃદયપૂર્વક અભિવાદિત કરી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ તકે પુનઃ માનનીય પ્રધાનમંત્રીશ્રીનો અને માનનીય મુખ્યમંત્રીશ્રીનો આ સુવિધા બદલ અને સતત જામનગરની ચિંતા કરવા બદલ ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું.